હવે આજે આપણે જોઈશું વૃદ્ધિ અને વિકાસના નિર્દેશકો, ધોરણ બાર, અર્થશાસ્ત્ર. એમાં પાઠ છે બીજો, વૃદ્ધિ અને વિકાસના નિર્દેશકો. આ ચોપડી છપાણેલી છે બે હજાર સત્તરમાં. હવે એમાં પહેલાં પ્રસ્તાવના જોઈ લઈએ આપણે. પહેલો મુદ્દો છે આર્થિક વૃદ્ધિનો અર્થ. એ પહેલા મુદ્દાની અંદર બે મુદ્દા છે આર્થિક વૃદ્ધિના અર્થમાં, એની વ્યાખ્યાઓ અને બીજો મુદ્દો છે આર્થિક વૃદ્ધિના ખ્યાલની મર્યાદા. હવે બીજો મુદ્દો છે આર્થિક વિકાસનો અર્થ. આર્થિક વિકાસના અર્થની અંદર બીજા મુદ્દાઓ છે, જેમાં છે પહેલો વ્યાખ્યાઓ, બીજો આર્થિક વિકાસના લક્ષણો, ત્રીજો આર્થિક વિકાસના ખ્યાલની મર્યાદાઓ. હવે ત્રીજો મુદ્દો છે મુખ્ય મુદ્દો, પાઠનો મુખ્ય મુદ્દો, વૃદ્ધિ અને વિકાસ વચ્ચેનો તફાવત. પછી ચોથો મુદ્દો છે વિકાસના નિર્દેશકો. વિકાસના નિર્દેશકોમાં છે રાષ્ટ્રીય આવકનો વૃદ્ધિ દર, માથાદીઠ આવકનો વૃદ્ધિ દર, જીવનની ભૌતિક ગુણવત્તામાં સુધારણા. પછી ચોથો મુદ્દો છે માનવ વિકાસનો આંક. બસ, એમાં અંદર અલગ અલગ બીજા મુદ્દાઓ પણ છે જે આપણે અત્યારે સમજીશું. વૃદ્ધિ અને વિકાસના નિર્દેશકોની પ્રસ્તાવના છે પાઠની. આર્થિક વિકાસ સાધવો એ વિશ્વના દેશોનું આજે એક સૌથી મહત્વપૂર્ણ ધ્યેય છે અને તેમાં પણ બીજા વિશ્વયુદ્ધ પછી તો આર્થિક ચિંતનના કેન્દ્રબિંદુ તરીકે તેને ગણવામાં આવે છે. ઓગણીસો ઓગણચાલીસથી ઓગણીસો ચુમ્માલીસના બીજા વિશ્વયુદ્ધ પછી દુનિયાના વિકાસમાન દેશોએ તેમની બેકારી, ગરીબી, અસમાનતા, ભૂખમરાની સમસ્યાઓને ઉકેલવા માટે ઝડપી આર્થિક વિકાસ દર ઉપર ભાર મૂક્યો.
ત્યારથી આર્થિક વિકાસ અને આર્થિક વૃદ્ધિ શબ્દ પ્રચલિત બન્યા છે. વિકાસમાન દેશોએ આર્થિક વિકાસ દ્વારા વિકસિત દેશોની સરખામણીમાં માથાદીઠ આવકનો તફાવત ઘટાડવાનું અને જીવનધોરણ ઊંચું લઈ જવાનું નક્કી કર્યું. જેમાં ત્યારબાદ આવા દેશોમાં આર્થિક વિકાસ માટેની જાગૃતતા આવી છે તેમ કહી શકાય. અત્રે એ પણ યાદ રાખવું જોઈએ કે વિકાસની જરૂરિયાત માત્ર વિકસતા રાષ્ટ્રો પૂરતી સીમિત નથી. વિકસિત રાષ્ટ્રોમાં પણ જુદા કારણોસર તે એટલા જ તીવ્ર પ્રમાણમાં જોવા મળે છે. વિકાસમાન રાષ્ટ્રો આર્થિક વિકાસ દ્વારા ગરીબી, બેકારી ઘટાડીને પ્રજાનું જીવનધોરણ ઊંચું લાવવાનો ઉદ્દેશ ધરાવે છે, તો વિકસિત રાષ્ટ્રોમાં આર્થિક વિકાસનો હેતુ જીવનધોરણને જાળવી રાખવાનો છે. જેથી તેમનું ઊંચું જીવનધોરણ એકધારું જળવાઈ રહે. આ રીતે જોતાં આર્થિક વૃદ્ધિના દરની જાળવણી એ વિકસિત દેશોનો પ્રશ્ન છે, જ્યારે ઝડપી આર્થિક વિકાસ એ વિકાસમાન દેશોની પ્રથમ આવશ્યક જરૂરિયાત છે. સામાન્ય રીતે આર્થિક વિકાસ ઇકોનોમિક ડેવલપમેન્ટ અને આર્થિક વૃદ્ધિ ઇકોનોમિક ગ્રોથ બંનેને સમાન ગણવામાં આવે છે. ભૂતકાળમાં આર્થિક વિકાસ અને આર્થિક વૃદ્ધિ શબ્દો એકબીજાના બદલામાં છૂટથી વપરાતા હતા. પરંતુ કેટલાક અર્થશાસ્ત્રીઓ વર્ષોથી આર્થિક વિકાસ અને આર્થિક વૃદ્ધિ બંનેને જુદા ગણે છે. શ્રીમતી ઉર્સુલા હિક્સના મતે વિકાસમાન દેશોના આર્થિક પ્રશ્નોનું નિરાકરણ એ આર્થિક વિકાસ છે, જ્યારે વિકસિત દેશોના આર્થિક પ્રશ્નોનું નિરાકરણ આર્થિક વૃદ્ધિ છે.